હે પ્રભુ, તમે છો મારા જીવન. એકવાર પ્રભુને તમે સમર્પિત થઈ જાઓ, બસ પ્રભુ બધું સંભાળી લેશે. એવો દયાળુ છે. તો કલયુગમાં કીર્તન છે ને એ સર્વશ્રેષ્ઠ છે. ભાગવતજી કહે છે, સદગુણ તો જોયો, હવે દુર્ગુણ તો કે વિપ્રેર ભાગવતી વાર્તા ગેહે ગેહે જને જને. મેં હમણાં કહ્યું ને કે આ ભાગવતજીને લોકો વેચવા લાગશે. આને એક ધંધો બનાવી દીધો છે લોકોએ. દુઃખ થાય છે. તમે જુઓ, અત્યારે અન્ય જ્ઞાતિના પણ અહીંયા વ્યાસપીઠ ઉપર બેસવા માંડ્યા છે. નકર જ્યારે જ્યારે ભાગવત કથા થતી હોય છે ત્યારે એમાં બ્રાહ્મણનો દીકરો જ હોવો જોઈએ. અને એનાથી વિશેષ તમને કહું ને સાહેબ, આ એક તમે not pen લઈને લખવું હોય તો લખી લેજો, મગજમાં રાખવું હોય તો રાખી લેજો. તમારી ભ્રમણાને દૂર કરવા માટે આ શબ્દ જાહેરમાં બોલું છું. મને ખબર છે ત્યારે તમે તમારા પિતૃ પાછળ કથા કરો ને ત્યારે કદાચ તમને ભણેલા બ્રાહ્મણ ન મળે ને તો કાંઈ વાંધો નહીં, જવા દેજો. બ્રાહ્મણ કદાચ આમ ગુજરાતી ગ્રંથ લઈને બેસે ને, પણ એ બ્રાહ્મણને બેસાડજો સાહેબ, તમારા પિતૃ તરી જશે. ભલે ગુજરાતી ચોપડી લઈને બેસે, ભલે જોઈ જોઈને વાંચે, એને વાંચવા દેજો, બાકી બીજા કોઈને અહીંયા બેસવા ન દેતા. પરમાત્માએ એક પ્રકારની આ બધી વ્યવસ્થા બનાવી છે કે બ્રાહ્મણ છે ને એ ભગવાનનું મુખ છે. તો આ સમજવું હોય ને તો એના માટે આપણે વેદમાં, શુક્લ યજુર્વેદમાં રુદ્રાષ્ટ અધ્યાયમાં આપણે બીજા અધ્યાયમાં એનો મંત્ર જાણવો પડે. બ્રાહ્મણોસ્ય મુખમાં સિદ્ધબાહુ રાજન્યઃ કૃતા. આ ભગવાનનું મુખ છે ને એ બ્રાહ્મણ છે સાહેબ. માથાનું કામ પગે કરાય? માથાનું કામ પગે ન કરાય. પગનું કામ માથાએ કરાય? પેટનું કામ હાથ કરે? હાથનું કામ પેટ કરે? ન કરાય. એ બધુંય બગડી જાય, વ્યવસ્થા બગડી જાય. આ જે વ્યવસ્થા પરમાત્માએ બનાવેલી છે ને એને બગાડો નહીં, એને સુધારીને રાખો સાહેબ. આપણે બગાડવા માંડ્યા જ એટલે સિઝન ન હોય ને વરસાદ આવે, સિઝન ન હોય ને તડકો આવે, સિઝન ન હોય ને ટાઢ પડે. આપણે આખી પ્રકૃતિને બગાડી નાખી છે, વીખી નાખી છે. તો ભગવાનનું મસ્તક છે, બ્રાહ્મણ છે. બ્રાહ્મણોસ્ય મુખમાં સિદ્ધ બાહુ, ક્ષત્રિય છે ને એ બાહુ છે. રાજન્યઃ કૃતઃ ઉરુ તદસ્ય જદ્વૈશ્યઃ. આ ઉદર છે ને એ વૈશ્ય છે. અને પદભ્યાગુ શુદ્રો અજાયત. ભગવાનના જે ચરણારવિંદ છે ને એ શુદ્ર છે.
આ ચાર વ્યવસ્થા બતાવેલી છે અને આ ચારે ચાર શ્રેષ્ઠ બતાવેલી છે. ચારે ચાર શ્રેષ્ઠ છે. તમે મસ્તકને લ્યો તો પણ શ્રેષ્ઠ છે, હાથને લ્યો તો પણ શ્રેષ્ઠ છે, ઉદરને લ્યો તો પણ શ્રેષ્ઠ છે અને ચરણને લ્યો તો પણ શ્રેષ્ઠ છે. જે વ્યક્તિ ચરણને પકડીને બેઠો છે એને એવું નહીં વિચારવાનું કે હું તો ચરણમાં છું, એવું નહીં વિચારવાનું. તમે શ્રીનાથજીના દર્શન કરવા ગયા હશો, શ્રીજી બાબાના જે નેત્રા છે ને એ જોજો ચરણમાં છે. ચરણમાં જે વ્યક્તિ હોય ને સાહેબ, ભગવાનની નજર સૌથી પહેલી એના ઉપર પડે છે. મહાભારતની વાત કરું તો ઘમાસાણ યુદ્ધ થવાનું હતું અને અર્જુન અને દુર્યોધનને કહ્યું હતું ભગવાને કે આવતીકાલે સવારે તમે આવજો માગવા માટે. એક બાજુ હું હોઈશ અને એક બાજુ અક્ષોહિણી સેના હશે, પણ જે વહેલો આવશે એ પેલે માગશે. દુર્યોધને અર્જુને કહ્યું ઠીક છે, મારી હા છે, જે વહેલો આવશે એ તો કે ઠીક છે. સૌથી પહેલે સવારમાં ભગવાન તો સુતા હતા, દુર્યોધન સૌથી પહેલે આવી ગયો અને આવીને મસ્તક પાસે ઊભો રહી ગયો. એના પછી અર્જુનજી આવ્યા અને ચરણ પાસે ઊભા રહ્યા. ભગવાને આંખ ખોલીને તો સૌથી પહેલે અર્જુન દેખાણો, એટલે કહ્યું અર્જુન તું પહેલે આવ્યો છે, તું માગી લે. પાછળથી કહે છે દુર્યોધન, પ્રભુ પહેલે તો હું આવ્યો હતો. તો કે નહીં, મારી આંખ ખુલી અને સૌથી પહેલે અર્જુનને જોયો છે, તો સૌથી પહેલે અર્જુન માગશે, એ હકદાર છે. તો ચરણમાં જે વ્યક્તિ હોય છે ને એના ઉપર દ્રષ્ટિ પરમાત્માની પહેલે પડે છે. તો કોઈ વ્યક્તિ એવું મનમાં નહીં વિચારવાનું, એ સર્વશ્રેષ્ઠ છે. અને પછી મને તમને ખબર છે કે અર્જુને કહ્યું કે કાંઈ વાંધો નહીં, દુર્યોધન પહેલે આવ્યા છે, એને માગવા દ્યો. દુર્યોધનને માગતાય ન આવડ્યું સાહેબ. ભગવાનને બીજો ચાન્સ આપ્યો. પેલો ચાન્સ તો કે વહેલો આવીને માંગી જાય, વહેલો આવ્યો પણ ચરણમાં ન ઊભો રહ્યો તો એમાં નાપાસ થયો. બીજી વખત માગવાનો વારો આવ્યો તો માંગ્યું શું? તો કે મારે અક્ષોહિણી સેના જોઈએ છે. અર્જુન કહે બસ મારે જે જોતું હતું એ મળી ગયું, મારા ભાગમાં પ્રભુ તમે આવ્યા ને હવે મારી જીત છે ને એ નિશ્ચિત છે, મારે અક્ષોહિણી સેના નથી જોતી, મને તો કૃષ્ણ જોઈએ છે સાહેબ. કૃષ્ણને પકડી લ્યો, બધું મળી જશે. કૃષ્ણને પકડી લો સાહેબ. તો જ્યારે જ્યારે ભગવાનની ભાગવતજીની કથા થતી હોય ત્યારે એમાં બ્રાહ્મણ હોવા જોઈએ.